ख्याग मूल धारो to टू plus i y हने धारो के z નો વર્ગમૂળ સંકર સંખ્યા a + ib છે માટે x + iy = a + iy નો સ્ક્વેર સો ધેરફોર x + iy = સ્ક્ર માઇનસ બી સ્ક્સ ઇક્વલ્સ ટુ વાય છે ધારો કે આને આપણે સમીકરણ એક કહી દઈએ હવે એ સ્કવેર પ્લસ બી સ્કવેર ઇઝ ઇક્વ ટુ અંડરુપમાં સ્ક્ર માઇનસ બી સ્ક્લ સ્ક્તું એટલે કે આને આપણે એ સ્કવેર મીન્સ એ સ્ક્વેર માઇનસ બી સ્કવેર નો હોલ સ્ક્વેર અને ટુ એ બી નો સ્ક્વેર ઇઝ ઇક્વલ્સ ટુ એક્સ સ્ક્વેર + y2 = मानंक म z इक्वेशन नंबर 2 હવે इक्वेशन 1 અને 2 પરથી લે કે સમીકરણ 1 અને 2 પરથી પ્યુનો સરવાળો करिए तो a2 - b2 + a2 + b2 = मानंक म z + x से टूज रीते બી ઇઝ ઇક્વલ્સ ટુ પ્લસ ઓર માઇનસ માનાંકમાં તો એ અને બી બંને ધન અથવા બંને ઋણ હોય માટે x પ્લસ i y ના વર્ગ રૂટમાં માનાંકમાં ઝેડ પ્લસ એક્સ ડિવાઈડ બાય ટુ અને પ્લસ આઈ અંડર રૂટ માનાંકમાં ઝેડ માઇનસ એક્સ ડિવાઈડેડ બાય ટુ પણ જો વાય લે જીરો હોય તો એ અને બી પૈકી એક ધન અને બીજો ઋણ હોય માટે

માનાંકમાં નીચેની આપેલ સંખ્યા નું વર્ગમૂળ શોધો નીચે આપેલ સંખ્યાનું વર્ગ મૂળો રૂટ થ્રી માઇનસ ટુ રૂટ થ્રી માઇનસ આઈ તો માટે એક્સ ઇઝ ઇક્વ ટુ રૂટ થ્રી અને વાય ઇઝ ઇક્વ ટુ માઇનસ વન લેસ છે તો मानांक मा z is equals to under root मा x square plus y square is equals to 3 plus 1 is equals to 2 अहिया सुच है y less than 0 हो होवा थी प्लस और माइनस under root मा मानांक मा z plus x divided by 2 minus i

तो आ तो शो थ्री प्लस वन नो नॉल स्क् डिवाइडेड बाय टू तो आम रूट थ्री माइनस आई वर्ग मूल प्लस और माइनस रूट थ्री प्लस वन

एक आई वन पहलू वन अने बीजू छे माइनस आई ओके धारो के z इज इक्वल टू तो, वन देयरफॉर मानांक में z इज इक्वल टू तो पर वन इज इक्वल टू तो एक्स प्लस आई वाई जहाँ एक्स इज इक्वल टू वन ई इक्वल टू जीरो धारो के प्लस आई ib नो स्क्र no equals to one. तो a स्वर माइनस b स्क्र प्लस two ए बी इज equals to one. ટુ વન પ્લસ ઝીરો નો મતલબ શું કે એ ઝીરો અથવા તો બી ઝીરો માટે એ ઇઝ ઇક્વલ ટુ ઝીરો પરથી શું થશે a0 मुख्य तो -b2 = 1 એટલે કે b બિલોંગ્સ સુધસે r હોવા થી તે શક્ય નથી તો હવે b = 0 હોય b = 0 પર થી সুতরাং a2 = 1 मींस एज इक्वल टू प्लस मैनस वन तो एक वर्ग मूल शुम्यू प्लस ओर मईनस वन बीजू धारो के Minus -i નું વર્ગમૂળ a + ib છે તો માટે a + ib નો સ્ક્વેર = -i માટે a - b² a² - b² + 2ab i = -i = 0 +

જો અને જો એ ઇઝુ માઇનસ બી તો શું થશે ટુ એ સ્કવેર ઇઝ ઇક્વલ ટુ વન થઈ જશે માટે a = 1 / √2 અને b = -1 / √2 અથવા તો સુતે જશે a = -1 / √2 અને b = 1 / √2 કેવી રીતે આપણે અહીંયા a = -b લીધું એ રીતે b b = -a પણ આવી શકે છે